તો ફાઇનલી ગાઈસ, આપણે હે ને અર્જુનભાઈ ગબ્બરભાઈના બંગલે આવી ગયા છીએ, બરોબર. ફાઇનલી આપણે આવી ગયા ગબ્બરભાઈ ઘરે. ગબ્બરભાઈ, માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, આપણે હે ને શરણભાઈ આયા ચાલીને, બરોબર. હા, તો હવે અર્જુનભાઈ એમના સોંગનું શૂટિંગ કરે છે. પેલી બાજુ એમનું બધું ચાલુ છે, જીમ ને બીમનું બધું. ગાઈસ, આપણે જો ઠાકોરજી ચા લઈ લીધી, બરોબર. તો જય માતાજી, Jay babari મિત્રો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. અને મિત્રો, આજે આપણે હે ને એટી કેટી થઈને નીકળી જાય. બાઇક લીધું ભાઈબંધનું, કારણ કે આપણી ગાડી ભાઈબંધ લઈ ગયો અમદાવાદ, તો આપણે ભાઈબંધનું બાઇક લીધું હોય. અમારે વિપુલભાઈ બે નીકળ્યા. જવાનું છે, ખબર હે, એક સેલિબ્રિટીને મળવા જવાનું આજે આપણે. તો હવે સેલિબ્રિટી કઈ છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દો, બાકી થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે. તો ચાલો મિત્રો, વિપુલભાઈ નીકળીએ. વિપુલભાઈ, ચાલુ કરો તા બાઈક, હેડો. ચાલુ થાય નહીં થતું એક, કારણ કે સવારમાં તો કેક મારી મારીને થાક્યા, બરોબર. નેટ નેટ ચાલુ થયું. હવે અત્યારે ભગવાન જોડે જોઈએ ભાઈ, બમ્બર અહીં થઈ ગયું, થઈ ગયું, એક એક થઈ તો ગયું, થઈ ગયું. એ તો ગરમ થયું એટલે અત્યારે ગરમ થયું એટલે.
ના ના, એ તો રોજ નહીં, તો રોજ ના પલ્સર હાકો હોય.
ચાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, તો આપણે ચશ્મા લેવા આવી ગયા, બરોબર. અને આ ચશ્મા પસંદ કર્યા તમારા ભાઈ, કેવો લાગે કોમેન્ટ કરજો, બરોબર. તને લેવા કેટલા વાળા શેઠ?
500.
બપોરે આટલા બધા લેવાના કેટલા?
તમારા જો પૈસા લેવાય.
તાણ તમારા તમે બ્લોગમાં આવી જાઓ.
એ હાલો, એ હાલો.
ચાલો મિત્રો, પસંદ આયા લઈ લઈએ, બરોબર. સ્ટીકર બીકર ઉખેડી દઈએ. પહોંચી ગયા ગાઈસ આપણે બોરતવાળા લાલભાના ઘરે પહોંચ્યા. શું લાલાજી કો શટર આડું કરી દઉં છું હે એવું હે?
ચાલ પાછા આડું કરે.
તો મેં શટર બંધ કરાવવા ને ખાલી. ચાલો તારડો બેહી જાઓ. આ ગયા પાટ ને ડાયરેક્ટ લિફ્ટમાં Banko જો એ રામ રામ.
એ આ શું થયું? કૂતરો પાસે.
પણ થતી નહીં હતો પવારી હારું આયા અહીં ગાય કામ આખો પેલું અરે અરે કે આ ગાય કામ ખાય, બરોબર. થઈ જા મારે જાણે તો જો કેમેરો જો તો કેમેરો જ નહીં
તમે કેમેરાની નજરમાં છો. કોઈ નહીં લખેલું. આયરન પર કેમેરા, આયરન શું હે?
લખેલો, પણ કેમેરો હે નહીં.
હોય હોય, અંદર ચોક્કસ સિક્રેટ કેમેરા હોય.
હશે જો ચોક હશે. આઈ ગયા, આઈ ગયા, ઉતરો એ.
આવી ગયો. ઉતરો, ક્યાં કરો?
આપણા ભાઈબંધ મળી ગયો હો પાટણની બજારમાં, દવાખાને આવેલા હતા હરસ પટના ત્યો. એમાં શું બાલોરા, બરોબર જ છો. ફોટો પાડો, ફોટો પાડ લે. હેડો નહીં આવે સ્વિમિંગ પુલમાં જઈને.
અરે ને દવાખાનું ચેડા ત્રણ માનનું હોય. ફાઇનલી કઈ આપણે શૈલેષ ભાઈ હે ને નવી વરના લીધી, બરોબર? તમને વરનામાં આવી ગયા, સનરૂફ વાળી પાઈ ગઈ. કાકા બાર ઉપર પણ જતા રહી, તો હવે જવા દો, પડી ગયા, વાંધો નહીં. પણ હજુ એસી યાર બહુ એટલું બધું કુલિંગ પકડતી નહીં, પરસ્યો રેપ જેપ થઈ ગયા યાર.
એસી માં કેવું ખબર હે? જેટલું ઓછું હોય ને એટલી એસી ઠંડી રહે. જેટલું ઓછું કરો ના, જેટલું ઓછું હોય એટલું.
એ ગરમ થાય ભાઈ મારા, તો ઓછું હોય તો યાર હાવ લોકો નાખ, હાવ લોકો નાખ, બસ બસ બસ.
હા, લો કર લાવ. હા, બસ સારી લો મત થાય.
હા, એસી ચાલુ કરતા યાર ગાડી લાયા, બોલજો શું કહેવાનું અમને.
તમે ઓલો પછી કરો ને એટલે એનો પંખો દોડ દોડ કરે. તો એ જ નહીં.
તો ફાઇનલી ગાઈસ આપણે હે ને શૈલેષભાઈની વરના લઈને બે બે ત્રણ મહેમાન આવ્યા છે અને આવી ગયા છે વાયડ ગામની શેરીઓમાં અંતર છોટવાનો છોટાઈ દઈએ, બરોબર?
ના, મારે ત્યાં વરના બંકા. લાલાજી દેખાડો, ફોટો પાડો લાલાજી.
હવે ચો જવાનું તમને ખબર નહીં.
લાલાજી નો ફોટો પાડો.
ફોટો પાડો લાલાજી, ફોટો પાડો, ફોટો પાડો.
લાડો ફોટો પાડી દેવા તમારો. વાયડ ગામની શેરીઓમાં નગરી ગાયું આવી પણ જુઓ ખરી,
થેલી જોડે થેલી.
વાયડ ગોમમાં
તો આવી જવો યાર, આવડું મોટું ગામ ફેમસ છે ને.
આ પેલું ગીત છે ને કે વાયડ ગોમમાં અંતર સંતાવો, એ કોક
હા, શેરીયમ અંતર સંટાયો.
હા, ઈ યાર.
હા, આ રીતે આ રીતે.
યાર જ ને.
એ યારી વાયર ગામ.
મનુ રબારી નું કિંજલ દવે.
હા, મને રબારી જા મને રબારી તો અંતર તો સોટેલા નહીં, પણ હવે નકરી ધૂળ ઉડે.
લે બુડા, એમાં શું, એમાં કેવું, એમાં તો શું ઉડે યાર.
જુઓ, આ વાયર ગામની શેરીમાં અંતર સંટાવ્યું એવું ગીત છે, પણ તો નકરી ધૂળ ઉડે.
તું તો
જોવો તો ખરી યાર, આવતો ના હોય.
લોકો કહે છે કે વાયડ ગામ કેવું છે, પણ તમે જોઈ શકો છો આ વાયડ ગામમાં તમે જુઓ તો ખરી આ ઘર કેવું હે.
જો મારો Banko, આ જો, અરે શું
હા, અને આ આવી રહ્યો છે જેમ કે વાયડ ગામનો વડલો તમે જોઈ શકો છો.
જોવો ખાલી.
અત્યારે હાલ અમે પહોંચી ગયા છે વાયડ.
આપડે ઓલો બોર્ડ આવી ગયો જો વાયર નો.
અને આપણે જવાનું છે મનોરબાની ઘરે.
અને
આમ વાયર નું બોર્ડ રહ્યું જો.
હા,
તમે જોઈ શકો છો અમારે એસપી ગાડી.
આપણે ચી બાજુ જવાનું મહેમાન?
હોમે વાયડ મારો
આ જો આ વાયડ નો વડલો, પેલો કોઈ ગીત આવતું એવું જ છે.
અમને દરરોજ આવે છે ઉડતું એટલે.
અને આ બેઠા અમારા સુરેશ, અને અહીંથી અમે બાયપાસ લીધું છે.
એટલે સ્કૂલ સારી લાગે હો ભાઈ.
હા, જો
જો આ
આઈ જજો.
વાયર પ્રાથમિક શાળા,
વાયડ ગામની સ્કૂલ રેડી.
બરોબર કન્ફર્મ ને?
અંતર સાટેલું હોય ખાલી.
વાયર કંપની શેરીમાં નિહાર હારી છે ખાલી. તો ફાઇનલી મિત્રો આપણે હે ને ફેમસ સિંગર એવા કિંજલ દવે, કિંજલ દવેના ગામમાં આવી ગયા જેસમપુરા.
આ જેસનપુરા
જોવા જેસમપુરાનું બોર્ડ છે, બરોબર? હવે આપણે જવાનું કિંજલ દવેના ઘરે. કિંજલ દવે ઘરે વાત બરોબર છે, નગર પછી
જતી રહી.
નકે ગબ્બર ઠાકોર ને મળશો નહીં.
આપણા ગબ્બર આપણા બનાના બે બંકા તો હશે જ આગળ, બરોબર? તો જવાનું થાય ફાઇનલ.
0 0.
કહી દે કિંજલ દવે નો ઓળખતા હોય કોમેન્ટ કરી દેજો.
0 0 dash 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 dash.
આ કિંજલ દવે ભાઈ બેઠો.
Kinjal Dave રહેતી તો કમેન્ટ કરી દઈએ.
જો આ
તો ફાઇનલી ગાઈસ આપણે હે ને અર્જુનભાઈ ગબ્બર ભાઈના બંગલા આવી ગયા છીએ, બરોબર? જો ડેલા મોર જ ગાડી અડાડી દીધી ઠાઠો ઠાઠ. હવે જોઈએ દરવાજો ખુલે કે નહીં ખુલતા. ફાઇનલી આપણે આવી ગયા ગબ્બરભાઈ ઘરે. ગબ્બરભાઈ ઘર જવાનું ને એન્ટ્રી
આ ગબ્બરભાઈ ઘરે આવી ગયા ફાઇનલી.
અમારા ગબ્બરભાઈના ઘરે આવી ગયા, બરોબર? આપણે અંદર અમારે બે બંકા એમ બેસી ગયા હોય ઘણો.
ગબ્બર
ક્યાં ગમના વાઘવાન નામ કહો,
બોરતવાડા. ના ના, બોરતવાડા.
વાઘવાન નહીં બોલાવા.
તો ફાઇનલી અમે આવી ગયા ગબ્બરભાઈ ઘરે. હવે એ અમને બોલાવે તો જઈએ.
બે બ્લોગર બ્લોગર ભેરા થઈ ગયો. શું કેવું
બે બ્લોગર છીએ. ગબ્બરભાઈ, તમે બધા કહેતા હતા કે ગબ્બરભાઈ ઘર બતાવો, આજ તમને બતાવી દઈએ.
લડવા હા ગબ્બરભાઈનું ઘર.
રેડી? અમારે એસપી ગબ્બર તો
સીડી ગોઠવણી.
શું છે મજા? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કોણ આ શૂટિંગ
તો ફાઇનલી કહીશ આપણે ને ગબ્બરભાઈના સ્ટુડિયોમાં આવી ગયા, બરોબર. પણ ગબ્બરભાઈ હાલ હાજર નહીં, બહાર જલા છે.
અમારો
હાલ શ્રવણભાઈ એક હાજર છે ખાલી અને અર્જુનભાઈ બહાર શૂટિંગમાં છે. તો હાલ એમના સ્ટુડિયોમાં બેઠા છે, બરોબર. એટલે લાલાજી, વીડીટી Gujarati, એસપી ગબ્બર અને મેં તમારું નામ શું યાર? મહેશજી, બરોબર.
જેનો બાઈક ખેંચવું.
ચાલો તો મિત્રો કન્ટિન્યુ.
હમણાં.
હજી બનાવે પહેલી વાર બનાવે છે, આધા નહીં એટલે.
તો ફાઇનલી ગાઈસ આપણે હે ને શ્રવણભાઈ આયા ચાલીને, બરોબર.
આખો બ્લોગ બનાવી દે.
હા બોલો, બસ બસ.
નહીં પીતો.
શ્રવણભાઈ આપણે ઠાકોરજી ચા લઈને આવ્યા, બરોબર.
તુલસી નો સારો આપણા હાથે બનાવે, બરાબર છે.
હા, શ્રવણભાઈ હાથે બનાવ્યા, બરોબર.
પહેલી વાર બનાવે.
હા, શ્રવણભાઈ પહેલી વાર ચા જાતે બનાવીને પાયા આપણે, બરોબર. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો.
ચેક કરો, જેવો છે એમ કડવો છે કે
હા, એક નંબર હો.
હા રેડી છે તો બરાબર
એક નંબર. Ready ready.
Done done.
ચાલતા અર્જુન.
ફાઇનલી ગાઈસ, તો આપણે હે ને એજન્સી માટે થોડી વાત કરવાની હતી, બરોબર. તો વાત બાત થઈ ગઈ છે અને મુલાકાત ચા પાણી પણ કરી લીધા, બરોબર. તો હવે અર્જુનભાઈ એમના સોંગનું શૂટિંગ કરે છે. પેલી બાજુ એમનું બધું ચાલુ છે, જીમને બીમનું બધું છે. આપણે લાલાજીને બધા નીચે બેઠા છે. તો ચાલો મિત્રો, મુલાકાત થઈ ગઈ, બરોબર. તો હવે આપણે નીકળીએ ઘર બાજુ. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, આપણે હે ને ઉપર વીડિયો વીડિયો બધા નીચે આવી ગયા, બરોબર. અને અર્જુનભાઈને ચાનો બધો સ્ટોક નીચે પડ્યો જ છે, તો આપણે ચા લેવાની છે, બરોબર. તો ચા અર્જુનભાઈ કાઢે છે નીચે અને આપણે લાલાજીને બધા બહાર જુઓ ને. શું કરો તમે? પેલો Banko જઈએ, વીડીટી વીડીટી જઈએ, વીડીટી હજુ ઉપર રહ્યો. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, આપણે જો ઠાકોરજી ચા લઈ લીધી, બરોબર. તો તમે પણ એકવાર જરૂર ટેસ્ટ કરજો ઠાકોરજી ચા, બરોબર. બેસ્ટ ક્વોલિટી આવે. અમે તો યાર પીને હાલ ટ્રાય કર્યો હોય, બરોબર. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, બરોબર. તો ચાલો મિત્રો, જય માતાજી, Jay babari.
અર્જુનભાઈ.
જય બાબારી.
જય બાબા.
હા, મળા મળા લાગે છે.
ચલો મળીએ.
આવો એટલે ફોન કરો.
સારું સારું.
કાઢો વરના તમારી જૂની વરના Banko. ફાઇનલી મિત્રો, તો આપણે અર્જુનભાઈ જોડે મુલાકાત કરીને નીકળી ગયા ઘર બાજુ, બરોબર. અને અમારા ડ્રાઈવર સીટ ઉપર આવી ગયા છે વીડીટી હેન્ડલ.
હા, તો Banko ગાડી આગે નહીં આ બધા શિયા સુર આ બને બધા શિયા સુર કાકા
તું આગળ ધોન રાખજે ભયા, એ પાવડી હાથવજી. 16 વજે સણા ઉપર ચડે. હા,
ના શેઠ સુરતના મેન હાઈવે ઉપર ઠોકી લે.
તો પાટણ પહોંચી ગયા ને આયા. હવે હું શું હે, આ પકોડી ખાવા.
પકોડી.
પેલા ભાઈને બહુ ભૂખ લાગી. આ ભાઈને હા એ ચાંદો પકોડી પકોડી ખાવું ખાવું કરે શું કે જેટલું ખાય આખો દાડો ઘરે ખાઈને આવ્યા તો.
ડુંગળી સાઈડમાં આલો, વાંધો ના આવે.
સાઈડમાં નહીં હાલે પૂરી ખાવા
એ અંદર પડી પાનામાં. ચાલો તો સહેલા.
કેટલો?
અરે ઓય, Banko ગાડીમાં ઉતરીને હવે આ બે બંક આયા બાઇક લઈને, તો બાઇકમાં બે જવાનું થાય આપણે, બરોબર?
ના હોય.
ગાડો એસપી.
ચાલો, બે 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 આપણે ચા લઈ લીધી, બરોબર? ચાલો તન.
એજન્સી લેવાની હો.
ચાલો, એ જા દોડો, મારો શેલ પાડો ટચી.
ચાલ, તો ફોન ચાલુ થઈ ગયો.
તો મિત્રો, આપણે આપણા મિત્ર લાલાજીને હે ને બીજા બાઇકમાં બેહાડી દીધા છે અને અમે વીરડી નીકળ્યા. હવે ચોણસમાં જવાનું, બરોબર? ચોણસમાંથી પછી ઘરે જવાનું છે, તો પહેલા ચોણામાં જઈએ, બરોબર? ચાલો મિત્રો, કન્ટિન્યુ. ચલો તો મિત્રો, ઘરે આપણે મોડું બહુ થઈ ગયું, બરોબર? તો ઘરે પહોંચી ગઈએ, તો હવે ખાઈ પી આરામ કરી. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, બરોબર? ચાલો તો મિત્રો, મળીએ નવા બ્લોગમાં.